આપણે હરેશભાઈ અડીસણા પાસેથી જાણીશું કે સમૂહ લગ્ન અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો સપ્તમ તિથિ જે છે એને સાથે કરવાનું શું કારણ હતું અને માતાજીના મહિમા વિશે પણ જાણકારી મેળવીશું.
ના, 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 આપણે શરૂઆત કરીએ. આપણે શરૂઆત કરીએ કે ભાઈ, તમને સમૂહ લગ્ન કરવામાં તમને પ્રેરણા કશી ઊભી થઈ?
આ જે સમૂહ લગ્ન કરીએ છીએ ને અમે, એ 2018માં અમારા માતાજીનો અહીંયા પ્રતિષ્ઠા કરી હતી અમે, વિહત મેલડી માતાજીની 2018માં. અને આ સાતમો પાટોત્સવ છે આપણો, સાતમી તિથિ. એના અનુસંધાનમાં અમારા દીકરાને પ્રેરણા મળી ભાઈ માતાજી તરફથી કે ભાઈ, આના અનુસંધાનમાં આપણે સમૂહ લગ્ન કરવા છે. એટલે 2018માં જ્યારે પ્રતિષ્ઠા અમે કરી, એના પહેલા અમારા લેબા કાકા હતા, અમારા કાકા ભુવાજી હોકા કાકા હતા અમારા, અને અમારા બધા વડીલોને અમને પ્રેરણા એવી મળી કે આ મઢ નવો બનાવીએ. અમારા માતાજીનો મઢ છે ને, આજથી લગભગ 100 વર્ષ પહેલા મારા મફતબા હતા ભુવાજી, અને ગોમતીપુરમાં રહેતા તે, અને તો રવિવાર ભરતા હતા.
બરોબર.
એ ટાઈમે લાલભાઈ કસ્તુરભાઈના પરિવારમાં કોઈ દીકરીને તકલીફ થઈ હશે અને એમને કોઈ કીધું છે કે ગોમતીપુર તમે જાઓ અને મફત ભુવાજી છે,
રામ રામ. રામ રામ.
એ તમને કંઈક માતાજીના આશીર્વાદ આપશે અને આનું તમને સારું કરી આપશે. ત્યારે એ લોકો પેલી ગાડી લઈને ગોમતીપુર અમારા મફતબા જોડે આવીને વાત કરી કે ભુવાજી, અમારા દીકરીને આવી તકલીફ છે. અને એમને કીધું કે ભાઈ, મારે તો આવવું પડે, દીકરીને જોવી પડે. એટલે એમણે એવું કીધું કે ભુવાજી, તમને લઈ તો જઈએ, પણ અમારે જે દીકરીને તકલીફ છે ને એ વસ્તરે રાખતી નહીં, ઘરમાં પૂરી રાખી છે. આ સત્ય હકીકત બધી હો. હા, અને કોઈ ભુવા આવે છે ને તો મંડાઈ જાય છે, નખુરિયા ભરે છે કે ભલે ભરતી. ત્યારે એમની ગાડીમાં લઈ ગયા, ત્યારે રવિવાર ભરતા હતા, આખી વસ્તી જોવા મળી કે આ ભુવાજીને ગાડીમાં લઈ જઈશ. તાણે કોઈ જોડે સાયકલ નથી, સાયકલ નથી. અને ત્યારે એમને લઈ ગયા, પણ કે આ દરવાજો તમે ખખડાવો, પણ કે હમણાં બહાર નીકળશે તો તકલીફ કરશે. એટલે અમારા મફતભાઈએ દરવાજો ખખડાવ્યો બધા શેઠિયાઓની હાજરીમાં, અને પેલી એકદમ ચીચોડા પાડ્યા. અને અમારા મફતભાઈ એવું કીધું કે તું જો મારી વિહત મેલડીની આજ્ઞા ધરતી હોય તો બુન બહાર આય.
તો એને ઘરમાં વસ્ત્ર બદલ્યો અને દરવાજો ખોલીને પજે પડી જઈએ, વસ્ત્ર પહેરીને આવી. અને ત્યારે એ લોકો તો આયા કે ભુવાજી, તમે કોઈ અમારે બાધા કરવી છે, તમે કોઈ.
અરે અરે.
અને ત્યારે એ લોકોએ અમારા મફતભાઈએ કીધું કે ભાઈ, અમારે બાધા તો માતાજીનો 1.25 રૂપિયો નારિયેળ લઈએ છીએ. આવો આવો રઘુ, આવો આવો આવો. ત્યારે અમારા મફતભાઈએ કીધું 1.25 રૂપિયો નારિયેળ મૂકો. કે ના, એવું નહીં, તમે સારી વસ્તુ કહો, એ અમારે કરવું છે. તો કે ભાઈ, અમારે ગામડે છે, અહીં આવીને તમારે 1.25 રૂપિયો નારિયેળ જે કરવું હોય, અમારે ધડમ નતું હોય. ત્યારે તો ધડમલા હતા આપણે બધા. તે અહીં પરા એ લોકો ગાડી લઈ ઢફામાં, ત્યારે ધડમલા હતા કે મારે આ મંદિર બનાવવું છે, આ લાલભાઈ કસ્તુરભાઈએ. અને 100 વર્ષ પેલા ક્યાંય બનતો તો ત્યારે અમારે ધાબારો બટા.
એ વખત મંદિર બનાવ્યું.
હા, અને એમાં એને લાલભાઈ કસ્તુરભાઈના નામનું ઈસવીસન સંવત પૂર્વેની બધી આ લખાયેલું હતું અમારી હાજરીમાં. અમે હમણાં 87માં પછી અમારા મારા કાકા, મારા લેવા કાકાએ ભેગા થઈને અમે નવો મઠ બનાવ્યો. એના અનુસંધાનમાં અમે 2018માં માતાજીનો આખો નવો મઠ બનાવ્યો, માતાજીની પ્રતિષ્ઠા કરી અને આ સાતમી તિથિ અમે ઉજવી રહ્યા છીએ એના અનુસંધાનમાં. એમાં અમારા દીકરાને વિચાર આવ્યો કે મારે એ નિમિત્તે સમૂહ લગ્ન કરવા છે. આ એના માટે આ બધું આયોજન અમારે થયું.
આ તો કે પાંચ દીકરી
અને બસ અમે માતાજીને પ્રાર્થના કરીએ કે ભૂતકાળમાં જેવા પરચા આપ્યા હતા એવા પરચા તું આજે આપતી રહેજે અમને. અમે તો કાયમ તને નમીને અડીએ છીએ અને એને પૂછ્યા સિવાય અમે કશું કરતા નહીં, એક ડગલું એના દોઢ સિવાય કરતા નહીં. એ માતાજી અમારું શાંતિથી પાર પડાવે, તમારા બધા વડીલોના આશીર્વાદ, સમાજના આશીર્વાદ, માતાજી બધું પાર પડાવે.
તમારે તો ગણતરી કરી પાંચ દીકરી થાય તો
હા, અમારો તો 5 થાય, 11 થાય, પણ 51 નો ટાર્ગેટ અમારો હતો. એ માતાજીએ 10 દિવસમાં પૂરો કરાયો, નકર અત્યારે વરઘોડિયો નહીં મળતો. હા, એવું થાય, નહીં મળતો.
તમારી બધી આશા.
હા હા.
હવે બીજી વાત મારે પૂછ્યું.
હા, નહીં નહીં નહીં.
તમે કીધું તમારે આવી ગયા.
લેવાનું નહીં.
આવું મોટું મહાન કાર્ય
સમૂહ લગ્ન નિમિત્તે કશું લેવાનું નહીં અમારે.
આજે આવું મહાન કાર્ય કરતા હો.
તૈયાર જ છે પણ
ભગવાન એમને પણ આજ આવું મહાન સારું કાર્ય કરતા હો તો
માત કી જય.
આપણે હરીશભાઈ જોડે જાણ્યું, માતાજીના પરચા વિશેની વાત કરી, માતાજીના મઢની મુલાકાત લીધી, દર્શન કર્યા, દર્શનનો લાવો લીધો. હવે આપણે જે સમૂહ લગ્નની તૈયારી માટે જે ડોમ બનાવેલા છે, જે વ્યવસ્થા કરેલી છે, જે તૈયારીઓ કરેલી છે, એ તૈયારીઓની જાણકારી આપણે દિનેશભાઈ પાસેથી મેળવીશું. આવા જ વિષયોની જાણકારી મેળવવા માટે અમારી સાથે બન્યા રહો, જોતા રહો Lakdio Tar. આપણે ફરી મળીશું.